આપનું સ્વાગત છે રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે બની દુર્ઘટના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે આવેલ કોઝવેમાં મોડી રાત્રે ફોર કાર તણાઈ કારમાં સ્વામી સહિત સાત લોકો હતા જેમાં ચાર લોકો બચાવ ત્રણ લોકો તણાયા કૃષ્ણકાંતભાઈ પંડ્યા અને પ્રબુદ્ધભાઈ કાંસિયા નામના બે વ્યક્તિઓના મૃત્યુ મળ્યા શાંત ચરિત્ર સ્વામીની શોધખોળ શરૂ બોચાસણથી સાળંગપુર આવતા હતા તે સમયે ગોધાવટા ગામ પાસે દુર્ઘટના સર્જાઈ બરવાડા પ્રાંત અધિકારી મામલદાર પોલીસ ઘટના સ્થળે કેમેરામેન બિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક ભાવનગર નમસ્કાર હું રમેશભાઈ શિલુ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે અહીંયા બોટાદ જિલ્લામાં મારી જવાબદારી છે આજે ઓધાવટાથી જે સાળીમપુર જવાનો રસ્તો છે ત્યાં એક ખૂબ જ કરુણ ઘટના બની છે કે એની અંદર એક સંતોની ગાડી રાત્રે આવતી હતી એમાં સાત જણા બેઠા હતા તો એ ગાડી રાત્રે વરસાદના કારણે એ આખી ગાડી તણાઈ ગઈ છે અને એમાંથી ચાર જણાનો બચાવ થયો છે જ્યારે બે બે જણા અહીંયા મૃત સ્થિતિમાં અહીંયાથી મળ્યા છે અને એક જણાની એક સ્વામી અત્યારે શોધખોળ ચાલે ખૂબ જ કરુણ ઘટના છે ગુજરાતની અંદર અવારનવાર આવી ઘટનાઓ બને છે પણ આ જે આંધળી સરકાર છે એ લોકોના મૃત્યુની જે આવું થાય છે એની સામે કોઈ ધ્યાન આપતી નથી અહીંયા રેલિંગ પણ નથી સાઈડની અંદર કોઈ આપણે ઓલી બોર્ડ પણ અંદર મૂકવામાં આવ્યા નથી અવારનવાર ગામજનોએ આની અંદર રજૂઆત કરી છે કે અહીંયા અહીંયા પુલ બનાવવામાં આવે મેં પણ અહીંયા એન્જિનિયરને બોલાવી અને નાળા માટેની રજૂઆત કરેલી એ લોકો આવી અને અહીંયા સાઇટ પ્લાન પણ લઈ ગયા પરંતુ બે વર્ષથી આ કામ થતું નથી આ તંત્ર છે એ લોકોના મૃત્યુની રાહ જોવે છે એ મને ખબર પડતી નથી અવારનવાર ગુજરાતની અંદર પુલ તૂટે છે રસ્તાઓની અંદર આવું થાય છે એની અંદર

હું પોતે આ ગામમાં જ રહું છું અને ગોઢાવટા ગામ અમારું જે સાણંગપુરથી સાડા પાંચ કિલોમીટર જેટલું થાય છે હવે જે મુદ્દાની વાત કરવાની છે કે કાયમ માટે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે અહીંયા એટલું બધું ખેંચતા સાથે પાણી આવે છે અને અત્યારે તો છેલ્લા પાંચ વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાણંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે આવે છે જાય છે અને જયારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડી ને અંદર ઉતારે છે અને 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 આવી જ ભૂલ આજે રાત્રે વાગે બની કે ફૂલ પાણી હતું એવામાં એવા જે ગાડી એક એમાં લગભગ છ કે સાત લોકો બેઠેલા હતા પાણીનો ફોર્સ એટલો બધો હતો કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી અને જો નાળું બની ગયું હોત તો આજે ત્રણ લોકોની જે આપણે બચાવી નથી કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકાર નામ મારું મારું નામ ભાવેશભાઈ ગઢવી

લાશું ને તો કાલ ગાડી જશે દવાખાને લઈ જશે પણ અમારે આ તકલીફ ક્યાં સુધી વેઠવાની રહેશે સરકાર આની અમુ જોવે એવી મારી માંગ છે